Surat પોલીસની આરોપીઓની ચેતવણી. હત્યા, ખંડણી અને સાયબર ફ્રોડના આરોપીઓનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. લિંબાયત પોલીસે ખંડણીના ગુનામાં આરોપી yusuf pathanની શાન ઠેકાણે પાડી. આરોપી yusuf pathan લખનૌમાં હિન્દુવાદી નેતા કમલેશ તિવારી હત્યા કેસનો આરોપી છે. આરોપી વિરુદ્ધ ગુજસી ટોકનો પણ ગુનો રજીસ્ટર થયેલો છે. હાલ વેલ્ડિંગના વેપારી પાસે ખંડણી માંગવાના આરોપસર ધરપકડ કરાઈ. આ સાથે કાર અને નાણાં પડાવ્યાનો પણ આરોપ છે. આથી આરોપીને સાથે રાખી પોલીસે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું.
હાલમાં આપ જોઈ શકો છો તેમ લિંબાયત ખાનપુરા ખાતે એક ફરિયાદી આરીફ ઉર્ફે લાલા નાઓની ક્રેટા કાર હતી, જે સદર આરોપી yusuf pathan કે જે અગાઉ યુપી ખાતે વિશ્વ હિન્દુ મહાસભાના આગેવાન કમલેશ તિવારીના મર્ડરમાં પણ અગાઉ સામેલ હતો, જે આરોપીએ ફરિયાદીની કારને ઝડપની અણીએ લઈ લીધેલ હતી ને જે ખંડણીના ગુનાના આધારે તેમને અટક ધરપકડ કરવામાં આવેલ છે અને સદર જગ્યાએ લાવી તેનું રિકન્સ્ટ્રક્શન પંચનામું ચાલુ છે. અગાઉ પણ સદર આરોપીએ લુણાવાડા તેમજ અરવલ્લી જિલ્લા ખાતે સાયબર ક્રાઇમના સાડા પાંચ કરોડના એક મ્યુલ એકાઉન્ટ ખોલાવડાવીને તેમાં જે સાયબર ફ્રોડ કરેલા હતા અને જે બે નંબરના પૈસા તે બધામાં ટ્રાન્સફર કરાવેલા હતા અને એમાંથી ઉપાડેલા હતા, જે અનુસંધાને cyber crime અરવલ્લી જિલ્લા ખાતે તેની તપાસ ચાલુ છે અને તેના ગુનામાં પણ સદર આરોપી વોન્ટેડ છે.